વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનનો દેશવ્યાપી શુભારંભ કરવામાં આવ્યો છે. આ અંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે માહિતી આપી હતી.
આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ આજે ધાર મધ્યપ્રદેશથી સેવાના પ્રકલ્પ સાથે સમામ તમામ વર્ગોને, ગરીબ, મધ્યમ વર્ગ અને જેને જરૂર છે એવા વર્ગોના સેવાના પ્રકલ્પ સાથે ધાર મુકામે આરોગ્ય અને આરોગ્યને લગતી સુવિધાઓ માટેની સમગ્ર દેશમાં વ્યવસ્થા અને આવતા પંદર દિવસ સુધી આ વ્યવસ્થાઓમાં લોકો મહત્તમ ભાગ લે. ઘરની મહિલા, દીકરી, માતાને સશક્ત બનાવવાથી પરિવાર સશક્ત બને છે એ ભાવ સાથે એમને ધાર મુકામથી આખા દેશમાં એક આ જન આંદોલન, પંદર દિવસના જન પખવાડિયું કે જે સામાન્ય લોકોને આરોગ્યની સેવાઓ ઉપલબ્ધ કરાવવા માટેની જે મુહિમ આજથી ચાલુ કરી છે. આપણે સૌ આ સેવાભાવ, કૃતાર્થ ભાવ અને સેવાભાવ સાથે ચાલતી સરકાર, ગરીબોને ધ્યાનમાં રાખીને ચાલતી સરકાર, છેવાડાના વર્ગથી અને ગરીબ અને મધ્યમ વર્ગ, આ તમામ વર્ગોને ક્યાંય એના આરોગ્ય, શિક્ષણ, રોજગાર જેવી તમામ બાબતોને સાથે લઈને ચાલતી સરકારના એક ભાવ સાથે આ વ્યવસ્થાઓ પૂરેપૂરી લોકો સુધી પહોંચે એના માટે ધાર મુકામથી એમને આજે આ સેવા પખવાડિયાનો શરૂઆત કરાવી છે. આપણે ગુજરાતમાં પણ ગાંધીનગર મહાત્મા મંદિરથી મલ્ટી સ્પેશિયાલિટી કેમ્પ દ્વારા એની શરૂઆત થઈ છે અને રાજકોટ મુકામથી પણ મલ્ટી સ્પેશિયાલિટી કેમ્પ, આ બે જગ્યાએ રાજ્ય કક્ષાના કાર્યક્રમ કર્યા છે. પરંતુ આખા રાજ્યની અંદર બાર હજાર ત્રણસો ને ચોપન મલ્ટી સ્પેશિયાલિટી કેમ્પ થવાના છે, જેમાં સ્પેશિયાલિટી ડૉક્ટર અને સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર દ્વારા આ સગવડો ત્યાં આ કેમ્પોમાં મળવાની છે અને એક લાખ છ હજાર સાતસો ને ત્રણ જેટલા સ્ક્રીનિંગ કેમ્પ થવાના છે. એટલે આખી હેરાર્કીની અંદર સ્ક્રીનિંગ કેમ્પથી લઈ અને મલ્ટી સ્પેશિયાલિટી કેમ્પ સુધીની આખી સફર, જેને ટર્શરી કેરની જરૂર હોય, જેને સ્ક્રીનિંગ થયા પછી ત્યાંને ત્યાં કંઈ નાની મોટી તકલીફ હોય અને સારવાર થઈ શકતી હોય તો ત્યાં જ સારવાર થઈ જાય, પરંતુ જેને મલ્ટી સ્પેશિયાલિટી કેમ્પ અથવા તો સ્પેશિયાલિસ્ટ સારવારની જરૂર હોય એમને આ કેમ્પ દ્વારા આ તમામ પ્રકારની સુવિધાઓથી એક આખા રાજ્યની અંદર આરોગ્યનું એક આંદોલન ઊભું થયું હોય એ પ્રકારના વાતાવરણનું નિર્માણ થયું છે. સાથે ગઈકાલે અને આજે, ગઈકાલે કર્મચારી મહામંડળ અને વિવિધ એનજીઓસ દ્વારા જે પ્રકારે રક્તદાનની એક મુહિમ ઉપાડી હતી અને કર્મચારી મહામંડળે છપ્પન હજાર બસો ને પાસઠ જેટલી યુનિટ એકત્ર કરી અને એક વર્લ્ડ રેકોર્ડ કર્યો છે. અને આજે પણ તેરાપંથી સમાજ દ્વારા, જૈન સમાજ દ્વારા મોટેરા સ્ટેડિયમની અંદર પણ એક મોટી મુહિમ ઊભી કરવામાં આવી છે. એટલે એકંદરે અત્યારે આપણા ગુજરાત રાજ્યની જેટલી પણ આપણી બ્લડ બેંક્સ છે અને જે જરૂરિયાતનું રક્ત એકત્ર કરવા માટેની આ મુહિમ આપણે પૂરી કરવાના છીએ. અને અહીંયા જે હાલ આપણે ચૌદસો જેટલું રજિસ્ટ્રેશન થયું છે અને એની સારવારની શરૂઆત કરીએ છીએ. અને આ પંદર દિવસ દરમિયાન જે પણ કોઈ લોકો સ્ક્રીનિંગ કરાવવા આવે અને એ સ્ક્રીનિંગમાં કોઈને એમઆરઆઈની જરૂર છે, કોઈને સિટી સ્કેનની જરૂર છે, કોઈને એક્સરેની જરૂર છે કે કોઈને લેબ ટેસ્ટની જરૂર છે કે જેની અંદર કિંમત ચૂકવવી પડતી પડતી હોય, એ એવા તમામ ટેસ્ટો બિલકુલ વિના શુલ્ક આ આપવામાં આવશે અને પંદર દિવસ સુધીમાં.